દરરોજ એપીએમસી બજાર ભાવ જોવા માટે આ YouTube channel like, share, subscribe કરો. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ રાજકોટ. તારીખ 4 એપ્રિલ 2024, ગુરુવાર. પ્રતિ 20 કિલોના ભાવ છે. કપાસ બીટી નીચો ભાવ 1300, ઊંચો ભાવ 1599. ઘઉં લોકવન નીચો ભાવ 470, ઊંચો ભાવ 535. ઘઉં ટુકડા નીચો ભાવ 498, ઊંચો ભાવ 618. જુવાર સફેદ નીચો ભાવ 820, ઊંચો ભાવ 890. જુવાર લાલ નીચો ભાવ 800, ઊંચો ભાવ 1025. જુવાર પીળી નીચો ભાવ 380, ઊંચો ભાવ 480. બાજરી નીચો ભાવ 390, ઊંચો ભાવ 450. તુવેર નીચો ભાવ 1500, ઊંચો ભાવ 2080. ચણા પીળા નીચો ભાવ 1070, ઊંચો ભાવ 1133. અડદ નીચો ભાવ 1450, ઊંચો ભાવ 2046. મગ નીચો ભાવ 1384, ઊંચો ભાવ 2032. વાલ દેશી નીચો ભાવ 850, ઊંચો ભાવ 1700. વટાણા નીચો ભાવ 1200, ઊંચો ભાવ 1900. સિંગદાણા નીચો ભાવ 1650, ઊંચો ભાવ 1760. મગફળી જાડી નીચો ભાવ 1125, ઊંચો ભાવ 1355. મગફળી ઝીણી નીચો ભાવ 1100, ઊંચો ભાવ 1252. અળસી નીચો ભાવ 621, ઊંચો ભાવ 850. તલી નીચો ભાવ 2350, ઊંચો ભાવ 2644. સૂરજમુખી નીચો ભાવ 540, ઊંચો ભાવ 540. એરંડા નીચો ભાવ 1065, ઊંચો ભાવ 1165. અજમો નીચો ભાવ 1224, ઊંચો ભાવ 2828. સુવા નીચો ભાવ 1050, ઊંચો ભાવ 1131. સોયાબીન નીચો ભાવ 846, ઊંચો ભાવ 900. સિંગફાડા નીચો ભાવ 1170, ઊંચો ભાવ 1625. કાળા તલ નીચો ભાવ 2950, ઊંચો ભાવ 3358. લસણ નીચો ભાવ 1250, ઊંચો ભાવ 2750. ધાણા નીચો ભાવ 1320, ઊંચો ભાવ 1860. મરચા સૂકા નીચો ભાવ 1200, ઊંચો ભાવ 3500. ધાણી નીચો ભાવ 1450, ઊંચો ભાવ 2421. વરિયાળી નીચો ભાવ 800, ઊંચો ભાવ 1700. જીરું નીચો ભાવ 3900, ઊંચો ભાવ 4800. રાઈ નીચો ભાવ 1125, ઊંચો ભાવ 1350. મેથી નીચો ભાવ 980, ઊંચો ભાવ 1300.
ઇસબગુલ નીચો ભાવ 1970, ઊંચો ભાવ 2381. કલોંજી નીચો ભાવ 3020, ઊંચો ભાવ 3646. રાયડો નીચો ભાવ 880, ઊંચો ભાવ 940. આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે જોઈએ ગોંડલ માર્કેટ યાર્ડના ભાવ. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ગોંડલ, તારીખ 4 એપ્રિલ 2024, ગુરુવાર. પ્રતિ 20 કિલોના ભાવ છે. ઘઉં લોકવન નીચો ભાવ 450, ઊંચો ભાવ 504. ઘઉં ટુકડા નીચો ભાવ 501, ઊંચો ભાવ 701. કપાસ બીટી નીચો ભાવ 901, ઊંચો ભાવ 1551. મગફળી ઝીણી નીચો ભાવ 851, ઊંચો ભાવ 1361. મગફળી જાડી નીચો ભાવ 801, ઊંચો ભાવ 1331. સિંગ ફાડિયા નીચો ભાવ 900, ઊંચો ભાવ 1611. એરંડા નીચો ભાવ 500, ઊંચો ભાવ 1166. તલતલી નીચો ભાવ 2151, ઊંચો ભાવ 2651. તલકાળા નીચો ભાવ 2626, ઊંચો ભાવ 2851. જીરું નીચો ભાવ 3651, ઊંચો ભાવ 4951. ઈસબગુલ નીચો ભાવ 1500, ઊંચો ભાવ 1800. કલંજી નીચો ભાવ 1501, ઊંચો ભાવ 3641. વરિયાળી નીચો ભાવ 951, ઊંચો ભાવ 1321. ધાણા નીચો ભાવ 900, ઊંચો ભાવ 2201. ધાણી નીચો ભાવ 1000, ઊંચો ભાવ 3051. મરચાં નીચો ભાવ 701, ઊંચો ભાવ 3201. મરચાં સૂકા પટુટો નીચો ભાવ 651, ઊંચો ભાવ 6501. લસણ સૂકું નીચો ભાવ 841, ઊંચો ભાવ 3001. ડુંગળી લાલ નીચો ભાવ 81, ઊંચો ભાવ 326. ડુંગળી સફેદ નીચો ભાવ 210, ઊંચો ભાવ 250. બાજરો નીચો ભાવ 371, ઊંચો ભાવ 481. જુવાર નીચો ભાવ 581, ઊંચો ભાવ 871. મકાઈ નીચો ભાવ 491, ઊંચો ભાવ 491. મગ નીચો ભાવ 1576, ઊંચો ભાવ 2011. ચણા નીચો ભાવ 1001, ઊંચો ભાવ 1141. વાલ નીચો ભાવ 491, ઊંચો ભાવ 1641. અડદ નીચો ભાવ 1601, ઊંચો ભાવ 1601. ચોળા ચોળી નીચો ભાવ 381, ઊંચો ભાવ 701. તુવેર નીચો ભાવ 1171, ઊંચો ભાવ 2231. સોયાબીન નીચો ભાવ 876, ઊંચો ભાવ 901. રાયડો નીચો ભાવ 791, ઊંચો ભાવ 971.
રાઈ નીચો ભાવ 921, ઊંચો ભાવ 1191. મેથી નીચો ભાવ 621, ઊંચો ભાવ 1200. ગોગળી નીચો ભાવ 671, ઊંચો ભાવ 1291. કાંગ નીચો ભાવ 1171, ઊંચો ભાવ 1221. વટાણા નીચો ભાવ 976, ઊંચો ભાવ 1531. સફેદ ચણા નીચો ભાવ 1151, ઊંચો ભાવ 2221. આ હતા આજના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ.